અમદાવાદ શહેરમાં અનેક વિસ્તારોમાં માર્ગો બિસ્માર છે. નારણપુરા બ્રિજ નીચે રોડ તૂટેલી હાલતમાં હોવાથી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ચોમાસું શરૂ થવાની તૈયારીમાં છે, તેમ છતાં તૂટેલા રસ્તાનું સમારકામ નથી થયું. નારણપુરાથી શાસ્ત્રીનગર જવાના માર્ગ ઉપર ઠેર ઠેર ખાડા પડી ગયા છે. આ રોડ પરથી પસાર થતા વાહન ચાલકો ઊંટ પર બેઠા હોય તેવું અનુભવી રહ્યા છે. સાથે અકસ્માતનો પણ ભય છે. આ સમસ્યાને લઈ મનપાના ભાજપના શાસકો સામે વાહન ચાલકોમાં નારાજગી છે. એવું લાગે છે કે વર્ષોથી ચાલી આવતા આ પ્રશ્ન અંગે એએમસીના સત્તાધીશોએ કોઈ બોધપાઠ નથી લીધો.
અમદાવાદ શહેરમાં ચોમાસા પહેલા રોડ રસ્તાની પરિસ્થિતિ હજી પણ યોગ્ય નથી. હાલ અમે છીએ અમદાવાદના નારણપુરા વિસ્તારમાં. આ દ્રશ્યો જો, અહીંયા આગળના બ્રિજની નીચેનો જે રોડ આવેલો છે તેની હાલત અહીંયા આગળ કયા પ્રકારની છે. જે વાહન ચાલક અહીંયા આગળ આવી રહ્યા છે તેમની સાથે વાત કરીશું. રાઈડમાં બેઠા હોય અનુભવ થયો અહીંયા આગળ રોડ પર આવ્યા?
सर हम जी बिल्कुल सर, बिल्कुल बहुत समस्या हो रही है।
તૂટેલો રોડ છે તેના કારણે સમસ્યા પડી ગઈ. કિતને ટાઈમ નિકલતે हो यहाँ से હર રોજ?
सर मैं तो बहुत कम निकलता हूँ, लेकिन अभी पहली दफ़ा आया तो अभी लगा कि समस्या है,
ओके, अभी आने वाले दिनों में बारिश भी होने को है तो प्रॉब्लम होगा यहाँ?
बहुत भारी प्रॉब्लम होगी, बहुत भारी प्रॉब्लम होगी।
बहुत ज़्यादा समस्या है।
कितने टाइम से चल रहा है काम ये पता है?
नहीं, ये नहीं पता।
नहीं सर, हम लोग को नहीं पता क्योंकि हम बाहर के हैं।
प्रशासन से क्या अपील रहेगी लोगों को?
ये कम से कम ये जल्दी से जल्दी सही करवाए, अन्यथा ये यहाँ लोग फिसलेंगे, पड़ेंगे, गिरेंगे, कोई हादसा भी, बड़ा हादसा भी हो सकता है इस रोड से।
મોટો હાદસો પણ થઈ શકે વાહન ચાલકોનું કહેવું છે, જે રોડ રસ્તાની પરિસ્થિતિ છે તેને જોતા. અને અન્ય પણ આપ અહીંયા આગળ જોઈ શકતા હશો, જે વાહન ચાલકો અહીંયા આગળથી પસાર થતા હોય તેમને કેવા પ્રકારની હાલાકી પડતી હોય છે. અન્ય પણ એક વાહન ચાલક અહીંયા આગળ આવી રહ્યા છે, તેમની સાથે પણ વાત કરીશું, તેમને પણ પૂછીશું. મોટાભાઈ, ચોમાસા પહેલા આ પ્રકારનો રોડ તમે ત્યાં આગળથી આવ્યા, કેવો અનુભવ થાય છે? કોર્પોરેશન પાસેથી શું આશા અપેક્ષાઓ કે ચોમાસામાં લોકોને હાલાકી ન પડે?
કોર્પોરેશન રોડથી તો ઠીક છે, બરાબર, પણ પહેલાં તો આ રોડ જ ખોટો છે, બરાબર. કારણ કે યાર તમે રેગ્યુલર રૂટિનવાળા રોડ ઉપર જો આ વસ્તુ થાય ને તો કોઈ મતલબ રહેતો નથી. તમે અહીંથી 10 વખત જાઓ, બરાબર, અને એક તો સાધનની મેન્ટેનન્સ કોણ આપે? એ આપણે પોતે કરવાનું રહે છે, બરાબર. સાધન તમારું 6 મહિનામાં અહીંયા પતી જાય આ રોડ ઉપર.
નુકસાની આપણે ભોગવવી,
આપણે જ ભોગવવી પડે 100% ઓબ્વિયસલી.
શરીરને નુકસાન થાય તે પણ આપણે ભોગવવું.
શરીરને એટલે મેં અહીંયા આગળ જોયું હતું, બરાબર, આજે લગભગ કાલ સાંજની કે એમની જ વાત છે. અહીંયા આગળ એક ભાઈ જે પડ્યો છે એની મમ્મીને લઈને, એની મધરને લઈને જતો હતો અને દૂધ ને બૂધ ને બધું ઢળી ગયું ને ભાઈ બહુ સોલિડ પડ્યો હતો એમ.
અકસ્માત થવાની પરિસ્થિતિ પણ એટલી વધતી જોવા મળી રહી છે અને નાગરિકોનું કહેવું છે કે આ પ્રકારના રોડ શહેરી વિસ્તારમાં હોય પણ તેને યોગ્ય રીતે સમારકામ થવું જોઈએ, કારણ કે હજી ચોમાસું બેઠું નથી. વિચારો, ચોમાસું બેસશે ત્યારે આ રોડ છે તેની હાલત કેવા પ્રકારની થશે, કારણ કે સતત સવારથી લઈ અને રાત સુધી ધમધમતો આ રોડ છે અને તે જ રોડ ઉપર જો આ પ્રકારે વાહન ચાલકોને ફરિયાદો આવતી હોય તો પ્રશાસને ગંભીરતાથી તેને લેવાની જરૂર છે, કારણ કે જે રીતના દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદનું આગમન થયું છે તેને જોતા અમદાવાદમાં પણ ચોમાસાનું આગમન નક્કી છે અને તેમાં નાગરિકોને આ પ્રકારના રોડ કેટલા યોગ્ય રહેશે તે કોર્પોરેશને વિચારવાની જરૂર છે. કેમેરામેન નરેશ Asmita, Ahmedabad.
ABP Asmita.